જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે રંજ, જેમના નામ પરથી રણજી ટ્રોફી રમવામાં આવે છે તેવા જામનગરના રાજા જામ રણજીતસિંહના જીવનની વાત છે. તેમના ભત્રીજા દિલીપ કેમ્બ્રિજ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા હતા. એક વખત રસ્તા ઉપર લાઇટ સળગાવ્યા વિના સાયકલ ચલાવવા કારણે તેમને દંડ કરવામાં આવ્યો અને દંડ તેમને ભર્યો પણ ખરો, પરંતુ આ સમાચાર મીડિયાએ છાપામાં છાપી દીધા. એમની જાણ રાજા રણજીતસિંહને થઈ. આથી તેમને તરત કટાક્ષયુક્ત તાર તેમને મોકલ્યો અને દિલીપને લખ્યું કે આપણને તો ભાઈ ઘણી બધી પ્રશંસા છાપામાં, અખબારોમાં મળે છે, તો આ કરવાનું તારે શી જરૂર હતી? આમ કટાક્ષયુક્ત પત્ર તેમના ભત્રીજાને લખી દીધો હતો. આવા સરળ સ્વભાવના રાજા રણજીતસિંહ હતા. તે ખૂબ જ સુંદર બેટિંગ અને બોલિંગ પણ કરતા હતા. એક વખત તેઓ ક્રિકેટ રમી રહ્યા હતા અને ખૂબ સુંદર રન પણ કર્યા અને રન કર્યા પછી એ પેવેલિયનની અંદર બહાર આવ્યા ત્યારે તેમના મિત્રો કહેવા લાગ્યા, વેલ ડન, ખૂબ સુંદર તમે રમ્યા, અદ્ભુત તમારી રમત હતી. ત્યારે રણજીતસિંહે તેમને પહેરેલા સુંદર મજાના સફેદ પેડ ઉપર નજર કરી તેમને દેખાડ્યું અને કશું પણ બોલ્યા નહીં. તેમના મિત્રો પેડ ઉપર જોયું તો એ સફેદ પેડ ઉપર ત્રણ ડાઘા દેખાતા હતા. એ જોઈને રણજીતસિંહે કીધું કે હું રમ્યો તો ખરો, પરંતુ આજે ત્રણ ડાઘા રહી ગયા ને એ ત્રણ બોલ એ મારા પેડ ઉપર અડ્યા, જેને હું રમી ન શક્યો, એનો મને રંજ છે. સુંદર ક્રિકેટ રમ્યા હોવા છતાં પણ જે ત્રણ દડા મિસ થઈ ગયા કે જેના પેડ ઉપર લાગ્યા એ એમના મગજની અંદર રહ્યા, ત્યારે જ એ મહાન ખેલાડી બની શક્યા કે એક પણ દડો ચૂકવો ન જોઈએ. જ્યારે પણ રમતા ત્યારે ક્યારેય પણ દડાને ચૂકી ન જતા અને ખૂબ સુંદર એ રમત રમતા. દુનિયાનો સૌથી શ્રેષ્ઠ બોલરે એક વખત કહ્યું હતું કે મેં મારી જીવનના, મારા જિંદગીનો એવો બેસ્ટ બોલ નાખ્યો કે જેને કારણે એ બોલ એના પેડ ઉપર લાગ્યો, બાકી મારો એક પણ બોલ એમને મૂક્યો નથી અને જોરદાર બેટિંગ એમને કરી. આવા જામ રણજીતસિંહે પોતાના જીવન દરમિયાન ખૂબ સુંદર ક્રિકેટ રમ્યા અને એ પણ સાદગી સાથે. પોતાના ભત્રીજાએ કરેલી ભૂલ પણ તેમને કટાક્ષ કહી અને તેની ભૂલ સ્વીકારાવી અને તેમને ટકોર પણ કરી. એમ ક્રિકેટ જગતની અંદર પણ તેમને સુંદર મજાની છાપ છોડી હતી અને જ્યારે તે ગયા ત્યારે તેમને યાદમાં આજે પણ રણજી ટ્રોફી રમાડવામાં આવે છે અને એ રણજી ટ્રોફીમાં રમવા માટે અનેક ખેલાડીઓ, મહાન ખેલાડીઓ પણ રણજી રમ્યા છે અને રણજી રમ્યા પછી એ ખેલાડીઓ ઇન્ટરનેશનલ, નેશનલ કક્ષા સુધી ક્રિકેટની અંદર ભાગ લીધો છે. વંદન છે આવા જામનગરના અને સુંદર ક્રિકેટર એવા રણજીતસિંહને.